બે વર્ષ પછી રશિયા ફરીથી યુક્રેનના બીજા સૌથી મોટા શહેર ખાર્કિવ પર કબજો કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ ક્રમમાં રશિયન સેનાની બે મિસાઇલોએ રવિવારે ખાર્કિવમાં હાર્ડવેર સુપરસ્ટોર પર બોમ્બમારો કર્યો હતો. ઓછામાં ઓછા અગિયાર લોકો માર્યા ગયા અને ડઝનેક લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. યુક્રેનના અધિકારીઓએ આ વાતની પુષ્ટિ કરી છે. રિપોર્ટ અનુસાર ખાર્કિવ ક્ષેત્રીય સૈન્ય પ્રશાસનના વડા ઓલેહ સિનિહુબોવે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી કે મૃતકોની સંખ્યા વધીને અગિયાર થઈ ગઈ છે. અગાઉ તેમણે કહ્યું હતું કે રશિયન હુમલામાં છ લોકો માર્યા ગયા છે અને ચાલીસ ઘાયલ થયા છે. આ સિવાય તેણે સોળ લોકો ગુમ હોવાનું પણ કહ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.